હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે સફેદ કઢી છે, વ્હાઈટ કહેવામાં આવે છે, તે કઢી બનાવીશું. અને આ કઢી આપણે વરામાં તમે જો તો આપણે વરામાં કઢી જોવા મળતી હોય છે, તો આપણે બહાર બનાવે તેવી જ આપણે કઢી બનાવીશું. તો અહીંયા તીખાશ માટે મેં બે મરચાં લીધા છે અને એક મોળું છે અને બે તીખા છે. અહીંયા આપણે ત્રણ જણા સર્વ કરી શકે એટલે આપણી કઢી બનશે. તો આ કઢી એકદમ રસોઈયા બનાવે એવી જ આપણે બનાવીશું. તો અહીંયા લસણની ચારથી પાંચ કળી એડ કરી છે, બે આદુના ટુકડા એડ કરી દીધા છે. અને હવે આપણે એમાં હજી થોડીક તીખાશ ગળપણ હોય એટલે આ વ્હાઈટ કઢી છે થોડીક ગળી હોય છે, એટલે આપણે તીખા સામે બેલેન્સ કરવા માટે આપણે ગળા માટે તીખા મરચાં એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, કેમ કે આ કઢીમાં નમક છે તે મીડિયમ આપણે એડ કરીશું મીઠું. અને હવે આમાં મીઠું એડ કરવાથી આ જે મસાલો છે તે આપણો જલ્દી વટાઈ જાય છે. અને અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવતા હોય ત્યારે ખરલમાં જ આપણે આ મસાલો કરશું તો એનો ટેસ્ટ છે તે સો ગણો વધી જશે અને બહુ ટેસ્ટી એવી બનશે કઢી. અહીંયા આ કઢી છે તમે ભાત સાથે સર્વ કરી શકો એટલી ટેસ્ટી હોય છે. ખીચડી ખીચડી સાથે પણ તમે સર્વ કરી શકો. ખીચડી સાથે આ કઢી બહુ ટેસ્ટી એવી લાગે છે. તો સાંજના ભોજન માટે આવું કંઈક મળી જાય તો આપણે ખાવાની પણ મજા આવે એવી કઢી આપણે બનાવીએ છીએ. તો અહીંયા આપણું બધું લસણ, આદું અને મરચાંની પેસ્ટ છે તે બની ગઈ છે. તો હવે એને એક બાઉલમાં એડ કરીશું. હવે અહીંયા આપણે બેસન લીધો છે, ચણાનો લોટ. તો આપણે બે ચમચી એડ કરીશું, કેમ કે બે ચમચી એડ કરવાથી આપણી કઢી છે તે મીડિયમ એવી બનશે, થીક એવી. તો મેં અહીંયા થોડુંક એવું એક ચોથાઈ સ્પૂન જેટલું પાછું ચણાનો લોટ છે તેને એડ કર્યો છે. અને આપણે થોડીક એવી છાશ ઉમેરીશું. અહીંયા આપણે એક લીટર છાશમાંથી આપણે કઢી બનાવીશું, તો ચાર જણા સર્વ કરી શકશે એક લીટર છાશમાંથી. તો હવે એને આપણે વિસ્પરની મદદથી હલાવી લેશું અને જે લોટમાં જે ગાંઠા પડે એ ગાંઠા નહીં પડે, એકદમ સરસ એવું આપણે ગ્રેવી કરી લઈશું. હવે મસાલામાં અહીંયા એક મેં શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. તમે નકરું જીરું પણ એડ કરી શકો છો, ધાણા જીરું પાવડર. હવે અહીંયા વિસ્પરની મદદથી આપણે એકદમ સરસ એવું ફેટી લેશું, મસાલો કરી લેશું. કેમ કે મસાલો કરતી વખતે થોડુંક એવી છાશ એડ કરવાથી આપણો જે મસાલો છે તે જલ્દી એક ગ્રેવી થઈ જાય છે અને વધારે છાશ એડ કરવાથી થોડાક એવા ગઠ્ઠા રહે છે. અને તમે જ્યારે મસાલો બનાવો ત્યારે થોડુંક એવું જ એડ કરવાનું, પછી તમારે વિસ્પરની મદદથી અથવા તો ચમચીની મદદથી હલાવી અને સરસ એવું ફેટાઈ જશે. તો તમે જોઈ શકો છો આપણું સરસ એવું બેટર બની ગયું છે કઢીનું. તો હવે કઢીનો મસાલો સરસ એવો બની ગયો છે. તો હવે હલાવીને આપણે વઘારે એક સ્પેન લેશું.
હવે અહીંયા મેં સ્ટીલની સ્પેન લીધી છે, તમે નોનસ્ટિકની સ્પેન પણ લઈ શકો છો અને તપેલીમાં પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે સ્પેન લીધી છે, તો સ્પેનમાં આપણે પાંચ સાતક મિનિટ જેવી આપણી કઢી છે તેને ઉકળવા દેશું. જેમ કઢી આપણી ઉકળશે એમ આપણું જે કઢીનો ટેસ્ટ છે તે એકદમ સરસ એવો આવશે. અહીંયા એક મરચું મેં લીધું છે, મીડિયમ મોળું છે, તેને આપણે એડ કરીશું એટલે ખાવાની વધારે મજા આવશે. બહાર કઢી હોય, રસોઈ હોય, રસોઈયા હોય છે તે કઢીમાં મરચાં એડ કરતા હોય છે ઉપરથી. અને આપણે મીઠી લીમડીના પત્તા છે તેને પણ મેં એડ કર્યા છે. તેની સ્મેલ છે તે કઢીની અંદર સરસ, ખૂબ સરસ એવી બેસી જશે. તો હવે કઢી છે થોડીક થીક એવી મને લાગે છે એટલે મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમારે કઢી થોડીક જાડી હોય તો તમે પાતળી પણ કરી શકો છો, થોડુંક એવું પાણી અથવા તો થોડીક એવી છાશ ઉમેરી શકો છો. અહીંયા મને થોડીક થીક લાગે છે, અમારે અહીંયા ઘરમાં બધા થોડીક પાતળી કઢી ખાય છે એટલે મેં પાતળી કઢી બનાવી છે મીડિયમ. તો તમે થીક કઢી પણ બનાવી શકો છો, એનો પણ ટેસ્ટ એટલો સારો એવો આવે છે. તો અહીંયા આપણે બે મિનિટ થઈ છે, હજી એવું પાંચેક મિનિટ જેવું આપણે કઢીને ખૂબ ઉકળવા દઈશું. જેમ આપણી કઢી ઉકળશે એમ ટેસ્ટ જ વધારે સારો આવશે. હવે અહીંયા આપણે આ કઢી હંમેશા ગળી હોય છે, તો તમે ગોળ પણ એડ કરી શકો છો અને ખાંડ પણ એડ કરી શકો છો. તો અહીંયા બે દોઢ ચમચી જેવી ખાંડ એડ કરી છે. ખાંડ એડ કરવાથી કઢીમાં બહુ ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે આ કઢી. હવે આ કઢી આપણી ઉકળી ગઈ છે એકદમ સરસ. તો આ રીતે આપણે ઉફાણ આવે તો આપણે હલાવતા રહેવાનું છે. જો કઢી તમારી ઉભરાઈને બહાર ન જાય એના માટે આપણે એક ઉકળતી હોય ત્યારે આ રીતે ચમચો તમે મૂકી દો તો કઢી ઉકળતી નથી અને ઉભરાય ઉભરાતી પણ નથી. તો આ એની નવી એક ટ્રીક છે. ગમે એ વસ્તુ ઉભરાતી હોય ત્યારે તમારે ચમચો અંદર મૂકી દેવો એટલે કઢી ઉભરાવાનું બંધ થઈ જશે. તો આ રીતે બબલ્સ થવા માંડ્યા છે અને કઢી ખૂબ સરસ એવી આપણી ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તો હજી એક મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું. તો હવે આપણી કઢી સરસ ઉકળી ગઈ છે અને હવે આપણે સાઈડમાં લઈ લઈશું. હવે આપણે વઘાર માટે આપણે વઘારિયામાં ઘીમાં વઘારીશું. તમે તેલમાં પણ વઘારી શકો છો, પણ આ કઢી જે છે એ કંદોઈ અથવા તો કંદોઈ છે તે ઘીમાં વઘારતા હોય છે એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો અહીંયા મેં ઘરનું ગાયનું ઘી છે તે એડ કર્યું છે. તમે ભેંસનું પણ ઘી લઈ શકો છો, પણ અહીંયા ગાયના ઘીમાં સારી એવી કઢી બને છે.
તો આ કઢી હંમેશા ઘીમાં વઘારવાની. અહીંયા મેં રાઈ અને મેથીના દાણાનો વઘાર કર્યો છે અને એક ચમચી જેટલું આપણે આખું જીરું છે તેને એડ કર્યું છે. હવે રાઈ અને જીરું બરાબર ફૂટી જાય એટલે આપણે બધા ખડા મસાલા છે તેને એડ કરીશું. તો અહીંયા ત્રણથી ચાર જેટલા મેં આખા લવિંગ લીધા છે, બે તજના ટુકડા અને બે લાલ મરચાં આપણે એડ કરીશું. પણ મરચાં આપણે થોડીક વાર હોય ત્યારે એડ કરવાના છે, કેમ કે મરચાં છે તે બળી જશે. અને મીઠી લીમડીના પાન એડ કર્યા છે, તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે વઘાર ખૂબ સરસ એવો બેસી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે વઘાર કરવાથી આપણી કઢી છે એનો ટેસ્ટ સારો આવે છે. હંમેશા તમે કઢી બનાવો ત્યારે ખૂબ ઉકળવા દેવાની અને ઉપરથી જ વઘાર કરવો, એટલે કઢીનો ટેસ્ટ છે તે બહુ સરસ એવો આવે છે અને મારાથી કઢી ખૂબ સરસ એવી બને છે. અહીંયા મેં એક ચોથા સ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. લાલ મરચું એડ કરવાથી આપણો ટેસ્ટ છે એ ખૂબ સરસ એવો આવે છે. તો આ કંદોય હોય છે તે આ રીતે કઢી બનાવતા હોય છે. હવે આ કઢીને આપણે મસાલા સાથે મિક્સ કરી દીધી છે વઘાર સાથે. હવે એક મિનિટ જેવું જ આપણે ઉકળવા દેવાનું છે, એટલે જે વઘાર કરેલો છે તે અંદર ખૂબ સરસ એવો બેસી જશે. હવે આપણી એક મિનિટ પણ થઈ ગઈ છે અને હવે આપણે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. કઢી ઉકળતી હોય ત્યારે હંમેશા ગેસની આંચ થોડીક ધીમી રાખવી, કેમ કે કઢી ઉભરાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને ઉપરથી આપણે લીલા ધાણા ફ્રેશ છે તેને કટિંગ કરી અને આપણે એડ કરી દીધા છે. હવે તમે જોઈ શકો છો આપણી કઢી ખૂબ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. આ કઢી તમારે ખીચડી સાથે ખૂબ સરસ એવી ટેસ્ટમાં સારી લાગે છે. તો હવે સર્વ કરવા માટે આપણે એક બાઉલમાં એડ કરીશું. જો આવી કઢી ખાવા મળી જાય તો બીજું કાંઈ ના જોઈએ. સાંજના ભોજનમાં આ કઢી અને ખીચડી ખૂબ સરસ એવા લાગે છે અને ભોજન પણ આપણું હલકું સાંજનું હોય તો વધારે ટેસ્ટ સારો એવો આવે છે. ઉપરથી થોડાક આપણે ગાર્નિશ માટે ધાણા એડ કર્યા છે લીલા. તો અમારી અહીંયા રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન.